નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમના પ્રવૃત્તિ નંબર ત્રણ જોઈશું, મારી સચિત્ર પોથી. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તમે જોઈ શકો છો જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે અને આ પ્રવૃત્તિ બુકની અંદર જે તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર ત્રણ, મારી સચિત્ર પોથી જોઈએ. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજવસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામાયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને ગમતા ચિત્રો શોધી કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની કાળજી તેની ખાસ કાળજી લેજો. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખો. ચિત્રો સાથે લખાયેલ સંસ્કૃત નામ તમારા મિત્રો અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. તમે લગાવેલ ચિત્રોના આધારે સંસ્કૃતમાં એક વાક્ય લખો. તો જોઈએ અહીં ચિત્ર આપેલું છે તો પીઠસ્થાનાની, ત્યાર પછી બીજું ચિત્ર તો સ્ત્યુતઃ, તેમનું આપણે વાક્ય જોઈએ, અહમ પીઠસ્ય ઉપરી ઉપવિશ્યામિ. ત્યાર પછી બીજું વાક્ય, બાલકઃ સ્ત્યુતેઃ સહ વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછી ચિત્ર છે ઇસ્ત્રી અને ઉપનેત્રમ, તેમના વાક્ય જોઈએ, માતા ઇસ્ત્રી કરોતિ, મમ ભ્રાતા ઉપ ઉપનેત્રમ ધરતી. ત્યાર પછી છે પર્વતઃ અને જલમ, તો વાક્ય જોઈએ, અહમ પર્વતામ રોચતે, ભગિની જલમ પિયતે. ત્યાર પછી ચિત્ર છે વૃક્ષાઃ અને કદુકઃ, તો વાક્ય જોઈએ, અહમ વૃક્ષસ્ય અધઃ ઉપવિશ્યામિ, બાલકાઃ કંદુકેન ક્રીડંતિ. ત્યાર પછીનું ચિત્ર શસ્યામ અને વ્યંજનમ, વાક્ય જોઈએ, બાલકઃ શસ્યામ ઉપવિશયત, ગૃહે વ્યંજનમ ચાલુ અસ્તિ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ એક અને ભાગ બેના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અને ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમનું સોલ્યુશન અને બુક પણ તમે બંને મેળવી શકો છો. આ કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને અહીં જે એપ્લિકેશન છે, આ એપ્લિકેશન પરથી પણ તમે બંને સ્વ અધ્યયન પોથી અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી ચિત્ર આપેલું છે સળંગણમ, સળંગકમ અને નિશ્રેણી. વાક્ય જોઈએ, મમ સળંગણકમ અસ્તિ, મમ નિશ્રેણી અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.